નમસ્કાર આપ જીરાજ રહ્યા સ્પાર્ક ટુડે ન્યૂઝ આમોદમાં આજ રોજ બપોરે બે કલાકમાં વરસેલા કફોડી બની હતી વીજળીના કડાકા ભડાકા સાથે બપોરના સમય ધોધમાર વરસાદ વરસ્યો હતો આમોદમાં વરસાદ વરસતા હાર્દસમા વિસ્તાર એવા તિલક મેદાનમાં પાણી ભરાઈ ગયા હતા તેમજ ટેલિફોન એક્સચેન્જ પાસે આવેલા મકાનમાં પણ વરસાદી પાણી ઘુસી જતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો જેથી આમોદ પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી જવા હતી અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પાલિકાએ ટેન્ડર નોટિસ બહાર પાડ્યા વિના જ નગરના કાસ તેમજ ગટરોની સાફ સફાઈ કરી દીધી હતી જેમાં સદંતર વેઠ ઉતારવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે અડધો કલાક વરસાદ પડવાથી અહીંયા પાણી ભરાઈ છે મારા ઘરમાં પણ પાણી આવેલું છે મારે કાં બેવું કાં હું એનો કોઈ મને એ નથી બાજુમાં સ્કૂલ પણ આવેલી છે અમે ઘડી ઘડી અમારા સભ્યોને બી વાત કરેલી છે તે તથા બી આનું કોઈ નિરાકરણ આવતું નથી અમારા જસુકાકાને બી વાત કરેલી છે બીજા બધાને બી અમુકને વાત કરેલી છે તે તરાબી અમારું નિરાકરણ નથી આવતું બાજુમાં સ્કૂલ છે નાના નાના છોકરા ભણે છે બાજુમાં જે બી થમલો આવેલો છે હવે એમાં કરંટ ઉતરે એને કશું થાય એની જવાબદારી કોની તો હું અપેક્ષા રાખીશ કે નગરપાલિકાવાળા આનું જલ્દી જલ્દી નિરાકરણ લાવે નહીં લાવે તો અમે આગળ જતા કંઈ કાર્યવાહી કરીશું મુજબ શાસિત આમોટ નગરપાલિકાના શાસનમાં આજે તમે જોઈ શકો છો કે ફરી મોનસૂનની જે કામગીરી હોય છે તે સદંતર નિષ્ફળ ગયેલી છે નું કહેવાય કે આમૂદ તિલક મેદાનમાં જે મેન સર્કલ છે અહીંયા કરી આખા ઘણા એવા વિસ્તારોનું પાણી આવે છે તે આજ દિન સુધી સાફ સફાઈ કરવામાં આવ્યું નથી જે પ્રમાણે થવું જોઈએ તે પ્રકારે કામગીરી થઈ નથી આમ જે મચ્છી માર્કેટની ગટર છે મેં ત્યાં પણ સ્પષ્ટપણે જે કેવા એ પ્રકારનું કામગીરી થયેલી નથી અને ઘણા એવા વિસ્તારમાં જે સ્થાનિક ગટરોની કામગીરી છે તે પણ તમે જોઈ શકો ત્યાં કચરો પણ આજ દિન સુધી જોઈ એવો કચરો ઉઠાવવામાં આવ્યો નથી આજે પણ દરેક વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છે ગત સમયમાં જે આમોદ નગરપાલિકાના આઠ લાખની ટેન્ડરિંગની કામગીરી હતી તેના કરતાં અત્યારમાં અગિયાર લાખની કામગીરી છે તે પણ ઓગર ટેન્ડરિંગની ભગતની કામગીરીને કારણે આજે તમે જોઈ શકો છો કે જ્યાં જુઓ ત્યાં ગંદકી છે સ્પષ્ટપણે કામગીરી કરવામાં આવતી નથી જેથી અમે આમોદ નગરપાલિકાને અને તેમજ નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને મળીને ઉગ્ર રજૂઆત કરીશું યુવા કોંગ્રેસ દ્વારા કે જેમ બને તેમ આની જે તપાસ થવી જોઈએ ને યોગ્ય કામગીરી કરવામાં આવે